ઉત્તરાખંડના તીર્થ સ્થળો બદ્રીનાથ અને કેદારનાથ ધામને આધ્યાત્મિક અને સ્માર્ટ શહેર બનાવવામાં આવશે. બદ્રીનાથ ધામના રીડેવલપમેન્ટના પ્રથમ તબક્કાનું 90% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. કેદારનાથ ધામનો 23 એકરનો વિસ્તાર વિકસાવવામાં આવી રહ્યો છે. ગંગોત્રી અને યમુનોત્રીના પુનર્વિકાસ માટે ડિઝાઇન બનાવાઈ રહી છે. તીર્થ સ્થળોને સ્માર્ટ બનાવવાની સાથે પ્રવાસીઓની વધતી સંખ્યાને સંભાળવાની જવાબદારી ગુજરાત સ્થિત કંપની આઈએનઆઈ ડિઝાઇન સ્ટુડિયોની છે. બદ્રીશ અને શેષ નેત્ર તળાવનું કામ પૂર્ણ થઈ ગયું છે. 1200 વૃક્ષો સાથે બદ્રીવનનું પણ આયોજન કરવામાં આવ્યું. આ ક્ષેત્રમાં માત્ર 6 મહિના જ કામ કરી શકાય છે, કારણ કે બાકીના 6 મહિના અહીં ઓક્સિજનનું સ્તર નીચું હોય છે. -5થી -10 ડિગ્રી સેલ્સિયસ તાપમાનના લીધે કામ કરવું મુશ્કેલ છે. ભૌગોલિક રીતે સંવેદનશીલ શહેરોમાં પ્રવાસીઓની વધતી સંખ્યા એ મોટો પડકાર છે. પહેલા વર્ષે 5 લાખ ભક્તો આવતા, હવે 18 લાખથી વધુ પર્યટકો પહોંચી રહ્યા છે.